હશે તો કેટલા ડોલર બન્યા એ પણ તમને એમાં ખબર પડી જ જશે. અને પરફેક્ટ હું ન કહી શકું, એમાં તમને ગમે ત્યાં પર ખબર પડી ગઈ હશે કે કેટલા ડોલર થયા. જો તો રામ રામ સીતારામ આપણા મોજીલા ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ઘણા સમય પછી આપણે વીડિયો લઈને આવ્યા છે ક્યુ એન એ, બધા એનો પ્રશ્ન આવતો, તો મેં કીધું હતું બધા પ્રશ્ન પૂછજો, આપણે જવાબ દઈશું. તો ચાલો આજે આપણે એ વીડિયો લઈને આવી ગયા અને ઘણા એના ઘણા બધા પ્રશ્નો છે, એનો જવાબ દઈશું. અને બાકી બધા કહે છે મજામાં. તો પહેલો સવાલ છે કૃપાલ પરમાર, જેનું ચેનલ છે પરમાર ગેમિંગ, તમે ક્યાં રહો છો? તો માધવપુરની પાસે મંડેર છે, ના અમે રહીએ, લગભગ તમને તો ખબર હશે. મંડેરમાં આપણે કળશ રોડ છે ને, ત્યાં રોડમાં જ અમારું ઘર છે. અને બસ પરમાર ગેમિંગ. અને એનો ને એનો બીજો જ સવાલ છે, હું તમારો બહુ જ જૂનો સબસ્ક્રાઈબર છું, તમે અમારી જેવાને નાના યુટ્યુબરને સપોર્ટ કરશો? હા ભાઈ, ફૂલ સપોર્ટ છે યાર. તમે તમારે બ્લોગ બનાવો, આગળ વધો, અને ગેમિંગ બનાવતા તો ગેમિંગના વીડિયો નાખો, ફૂલ સપોર્ટ છે ભાઈ આપણો. અને તમને અત્યાર સુધીમાં કોઈ પ્રમોશન મળ્યું છે કે નહીં? એપો પરમાર ગેમિંગનો છે, એની જ ભાઈ ઘણા બધા સવાલ આપણે પૂછી નાખ્યા છે. તો ના ભાઈ, હજી સુધી એક ઈ પેમેન્ટ આપણે મળ્યું નથી, અને પેમેન્ટ સો ડોલરે આવે અને પછી આગળ હજી ઘણા બધાની પેમેન્ટ ઉપર કોમેન્ટ છે, તો આપણે એનો પર જવાબ દેશું. તો હજી સુધી ભાઈ કોઈ પણ પેમેન્ટ મળ્યું નથી. અને તમારી ફેમિલી તમને કેટલોક સપોર્ટ કરે છે? ભાઈ ફૂલ સપોર્ટ કરતા હોય ત્યારે જ બ્લોગ બનાવી શકાય, ફેમિલીનો સપોર્ટ ન હોય તો બ્લોગ ભાઈ ન બનાવી શકાય. અને તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે? હા ભાઈ, ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને ઘણો સમય થયો ચેનલ મોનિટાઈઝ થઈ એનો, લગભગ ચાર પાંચ મહિના જેવું થઈ ગયું હશે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, અને એનો વીડિયો પણ આપણી ચેનલમાં અવેલેબલ છે. અને બીજી કોમેન્ટ છે મહેશ, પેમેન્ટ કેટલું આવે? પેમેન્ટ ભાઈ આઠ હજારની ઉપર જ આવે. સો ડોલર થાય એટલે તમારા એડસેન્સ ખાતામાં જાય, એડસેન્સ ખાતામાંથી તમારા બેંક એકાઉન્ટમાં જાય, તો પેમેન્ટ આવે આઠ હજારને ઉપર આવે. અને આપણે હજી તો એક ડગલું ભર્યા છે પેમેન્ટને. તો આશીષ આશીષ બીજી કોમેન્ટ, ત્રીજી કોમેન્ટ છે આશીષ આશીષભાઈની, પેમેન્ટ કેટલું આવે અને કેદી તમારા એડસેન્સ પિન કેટલા સમયમાં આવ્યો તમારે? તો મોનિટાઈઝ થયા એને લગભગ ચાર કે પાંચ જેવું, પાંચ મહિના છ મહિના પર થઈ ગયા હોય, તો એટલી દસ ડોલર તમારા ખાતા, દસ ડોલર તમારા બને એ પછી તમારે પિન અપ્લાય કરવાનો હોય, અને પિન અપ્લાય થઈ જાય એટલે તમારે ઘણા એને મહિનો દિવસમાં આવે, ઘણા એને સાત દિવસમાં આવે. મારે સાત દિવસની અંદર એડસેન્સ પિન આવી ગયો છે. અને એડસેન્સ પિનની થોડીક વાર લાગે ભાઈ, કારણ કે દસ ડોલર બનવા થોડાક કઠિનવાળા છે, એટલે દસ ડોલર બની જાય પછી તમારે એડસેન્સ પિન આવે.
દેશી છોકરો, દેશી છોકરાની એવી કોમેન્ટ છે, કેમ છો રોહિતભાઈ? બસ એકદમ મજામાં ભાઈ, તમે કેમ છો? પછી નથરાજ મોઢવાડિયા, એકય સ્પોન્સરશીપ મળી રોહિતભાઈ? ના ભાઈ, હજી સુધી એક એક પણ સ્પોન્સરશીપ મળી નથી. સ્પોન્સરશીપ લગભગ પચાસ હજાર પ્લસ સબસ્ક્રાઈબર થાય અને વ્યૂઝ બ્યુઝને સારા આવતા હોય એટલે તમને સ્પોન્સરશીપ મળવી ચાલુ થઈ જાય અને પચાસ હજારને હેઠળ પણ થઈ જાય, એવું કંઈ ન મળે, એ તો આપણા ઉપર આધાર છે. અને બીજી એટલે એક કોમેન્ટ છે બાલેશ બાલસ દિવ્યેશ, બાલસ દિવ્યેશને એવી કોમેન્ટ છે, રોહિતભાઈ કેમ છો, કેમ છે યુટ્યુબર, અમારા જેવાની કોમેન્ટ લેજો ભાઈ. ઓકે ભાઈ, તમારી કોમેન્ટ પણ આવી ગઈ. કોમેન્ટ કરો એટલે બધાયના સવાલનો જવાબ મળશે જ અને આ વિડીયોમાં પણ બધાયનો સવાલનો જવાબ મળશે જ સો ટકા. રોહિતભાઈ, અને આ કોમેન્ટ પણ એની જ છે, રોહિતભાઈ am full support, I am full support, એમને એમ આગળ વધતા રહો, માતાજીને તમને આગળ વધારે આવી પ્રાર્થના કરીએ. Thank you ભાઈ. બાલસ બાલસ રામ, તેમનું નામ રામ છે અને તેમની આઈડીનું નામ બાલસ દિવ્યેશ છે. અને thank you Rambhai, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને પેમેન્ટ આપણે ચાર હજાર કલાક અને એક હજાર એક હજાર સબસ્ક્રાઈબર થયા ત્યારે આપણે ચેનલ મોનિટાઈઝ થાય, પછી રૂપિયા આપણે બનવા ચાલુ થઈ જાય. અને કેટલા રૂપિયા બન્યા એ તમને વિડીયામાં આગળ ક્યાંક ને ક્યાંક દેખાતું જ હશે, એ તમને હતાડેલ છે, પૂરો વીડિયો જોયો હશે તો કેટલા ડોલર બન્યા એ પણ તમને એમાં ખબર પડી જ જશે. અને પરફેક્ટ હું ન કહી શકું, એમાં તમને ગમે ને પર ખબર પડી ગઈ હશે કે કેટલા ડોલર થયા. જો ક્યાંય પણ વિડીયાને સ્કીપ ન કર્યો હોય તો એમાં ખબર પડી જ ગઈ હશે કે કેટલા ડોલર બન્યા. અને ઘણા બધાના સવાલ હતા આપણે તેમને, અને એક સવાલ હતો ફેમિલીમાં કેટલા જણા રહો છો? તો અમે ચાર જણા રહીએ છીએ ફેમિલીમાં, મારા પપ્પા, મારી મમ્મી અને મારી બેન અને હું ભાઈ. તમે જોઈ જશે મારી બેનને તો વિડીયામાં લેતો હોય, મારા મમ્મી પપ્પાને પણ તમે જોયા જશે સો ટકા. તો ચાલો, આવી રીતના તમારા જે કોમેન્ટનો જવાબ હતો એ બધાએ કરી અને બધાયનો સો ટકા બધાને કોમેન્ટનો જવાબ આવી ગયો છે, કારણ કે બસ. તો ચાલો વીડિયો એન્ડ કરીએ. આમાં લખેલું આવ્યો હતો અને ઘણા બધાને.